નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. આજરોજ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ નલિયામાં પદારોહણ સમારંભ યોજાયો હતો. શાળાના નવા ચૂંટાયેલા હેડ બોય અને હેડ ગર્લે પદારોહણ માટે શપથ લીધા હતા તથા શાળાના ચાર હાઉસના હાઉસ કેપ્ટને પણ તેમના પદ માટે શપથ લીધા હતા. જૂના કેપ્ટને નવા ચૂંટાયેલા પ્રતિનિધિને પદવી સોંપી હતી. આ સમારોહમાં મહેમાન પદે કોસ્ટ ગાર્ડ કમાન્ડર સંદીપ સફાયા સર હાજર રહ્યા હતા તથા અબડાસા તાલુકાના ક્યુડીસી જગદીશભાઈ પરમાર હાજર રહ્યા હતા અને પદારોહણ સમારંભ સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા. શાળાના principal father Jason Joseph, vice principal sister Rinta અને મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય તથા પદારોહણની પ્રક્રિયા કરાઈ હતી. સ્ટાફ સેક્રેટરી સુષ્મા પરમાર દ્વારા આભાર વિધિ કરવામાં આવી. વિદ્યાર્થીઓએ નવા ચૂંટાયેલા હેડ બોય, હેડ ગર્લનું અભિવાદન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં એ વર્ષની ઇન્વેસ્ટિચર પ્રોગ્રામ હતો, એટલે કે નવા વર્ષથી એકેડમિક યરમાં head boy, head girl, captains, house captains અને સ્ટાફ સેક્રેટરીને ઇલેક્ટ કર્યા હતા. એનો આરોહણ વિધિ હતા, ઇન્સ્ટોલેશન પ્રોગ્રામ. સો આજે સવારે ચીફ ગેસ્ટ તરીકે નલિયા જખાઉના કોસ્ટ ગાર્ડ કમાન્ડન્ટ સફાયા સર હાજર હતા. એને સાથે ક્યુડીસી કોઓર્ડિનેટર અબડાસા પરમાર સાહેબ પણ હાજર રહ્યા અને બધા છોકરાઓને એ અભિનંદન પાડ્યા અને હાઉસ બોય અને હાઉસ કેપ્ટન્સ સફાઈ સરના આગે પ્લેજ ઓર ઓથ લઈ લીધા અને સફાયા સર એને હેડ બોયનો અને હેડ ગર્લનો અને કેપ્ટન્સનો આરોહણ વિધિ કર્યા હતા અને એ લોકોને શુભેચ્છા પાડ્યો. અને સ્કૂલના સ્ટાફ, વાઇસ પ્રિન્સિપલ અને અમુક વાલીઓ પણ એ પ્રોગ્રામમાં હાજર હતા. Thank you.